તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી બજરંગદાસ બાપાના પવિત્ર ધામ, જેનું નામ છે બગદાણા ગામ. તો આજે આપણે એ મંદિરના દર્શન કરીએ, બગદાણા શ્રી બાપાના દર્શન કરીએ અને જોઈ કે એવું સરસ મજાનું મંદિર છે. હું આ મંદિરે લગભગ બીજી વાર આવ્યો. પહેલી વાર લગભગ બે હજાર છમાં આવ્યો હતો, ત્યારે જે આ નવું મંદિર છે એ નવું મંદિરનું નિર્માણ થતું હતું અને જૂનું મંદિર બાજુમાં હતું, ધર્મશાળાને એ બધી વ્યવસ્થા સારી છે. પણ હવે અત્યારે આ નવું મંદિરનું નિર્માણ થઈ ગયું છે અને આપણે જોઈએ કે નવું મંદિરનું નિર્માણ કેવું છે અને અંદર મૂર્તિ કેવી છે. જો વિડીયો બનાવવાની અંદર પરમિશન હશે તો હું પૂરો વિડીયો તમારા સુધી પહોંચાડીશ. તો આપણે ગેટની અંદર પ્રવેશ કરી લીધો છે અને હવે આપણે અંદર મંદિરના દર્શન કરવા જાવી. અને સામે જે દેખાય એ છે શ્રી અન્નપૂર્ણા માતાજીનું મંદિર. તો આપણે ત્યાં દર્શન કરવા જાવી કે કેવું છે. અને સામે છે ભવ્યથી ભવ્ય બાપા સીતારામનું મંદિર, ત્યાં પણ આપણે દર્શન કરવા જવાનું છે. તો અત્યારે આપણે આ મંદિરના દર્શન કરીએ. તો મિત્રો, આપણે અન્નપૂર્ણા માતાજીના દર્શન કરી લીધા. હવે આપણે જાવી કે જૂના બાપા સીતારામના મંદિર તરફ. જો આ બાપાનું જૂનું મંદિર છે, જ્યાં એમની બંડીને એવું બધું પહેલાં એ વખતે હતું. હવે અત્યારે શું છે એ નથી ખબર. આપણે અહીંયા જઈને દર્શન કરવી. મિત્રો, મંદિરમાં એટલી બધી શાંતિ છે ને કે વાત જ ના પૂછો. આ મંદિરમાં જો મારી પાછળ છે ને આ છે ધ્યાન મંદિર. અહીંયા ભક્તો આવીને બેસીને ધ્યાન કરે. તો ઘણા બધા ભક્તો અહીંયા ધ્યાન કરતા હશે. અહીંયા તમે આવો એટલે ટેકનોલોજી પૂરેપૂરી ભૂલી જાઓ અને ફૂલ તમે ધ્યાન મગ્ન થઈ જાઓ, એવું જોરદાર લોકેશન છે.
તો અમે અત્યારે જો અન્નપૂર્ણા માતાજીના દર્શન કર્યા, કાળ ભૈરવના દર્શન કર્યા, પછી સમાધિ ધ્યાન જે મંદિર છે એના દર્શન કર્યા અને સમાધિ મંદિર છે એ બધાના દર્શન કર્યા. હવે અમે જાવી છીએ મેઇન મંદિર તરફ. આ છે તમે સામે જોવો એ છે મેઇન મંદિર અને ખૂબ સરસ મજાની કલાકૃતિ છે. આ મેઇન મંદિરમાં અત્યારે અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. હું અને બધા જો અમારા મિત્રો દર્શન કરવી. તો અત્યારે અમે મંદિરના બીજા માળે, એ ઉપરના માળે, નીચેના માળે એવું છે કે બાપા બજરંગદાસ બાપાની મૂર્તિ છે અને ઉપર જે બીજા માળે છે એ રામજી મંદિર છે. તો નીચે તમે દર્શન કરવા આવો તો ઉપર ત્યાંથી અંદરથી જ સીડી પડે છે, ત્યાં તમે રામજી મંદિરના રામજી ભગવાનના દર્શન કરી શકો છો. અને જો અહીંથી નીચે જવાનો રસ્તો ડાયરેક્ટ મળી જાય છે તમને, અહીંથી ડાયરેક્ટ જ તમે નીચે જઈ શકો. લોકેશનની વાત કરી અને કલાકૃતિની વાત કરવી તો એક નંબર લોકેશન અને મંદિરની કલાકૃતિ બહુ જોરદાર છે. હું અને મારા મિત્રો અહીંયા આવ્યા, ખરેખર આનંદ મળ્યો, બહુ જ આનંદ મળ્યો એવી જગ્યા છે. તો આ તમે મિત્રો જોવો છો ને મારી પાછળ એ છે ભવ્યથી ભવ્ય મંદિરની ભોજનશાળા. અને લગભગ આ ભોજનશાળામાં તમે જુઓ કે હજારો માણસો હજારો માણસો સમાઈ જાય ને એટલી મોટી વ્યવસ્થા છે. પણ હજી જમવાનું ચાલુ નથી થયું. જમવાનું લગભગ અગિયાર સાડા અગિયારે ચાલુ થાય, હજી લગભગ સાડા દસ જેવું થયું છે. તો અત્યારે હજી ચાલુ નથી થયું, તો આપણે અત્યારે પ્રસાદી લેવાનો મેળ પડશે નહીં. મિત્રો, અમને સરસ મજાના દર્શન થઈ ગયા છે અને ઘણું બધું જોવાનું હતું. જગ્યા પણ ઘણી મોટી છે. શ્રી બજરંગદાસ બાપાનું મંદિર બહુ જ સુંદર છે અને જગ્યા પણ એટલી બધી શાંત છે ને કે વાત જ ના પૂછો. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને હા, એક વાત બીજી કે અહીંયા જે ભોજનશાળાનો સમય છે, પ્રસાદી લેવાનો સમય, એ લગભગ પોણા બારે પ્રસાદી ચાલુ થાય છે. તો તમે જો દર્શન કરવા આવો તો પોણા બાર પછી તમને પ્રસાદી લેવાનો લાભ મળશે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો તો લાઇક કરી દો, શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે મળીએ નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને good bye and take care.